હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયા મોટી હવેલી ખાતે, કે જ્યાં મુખિયાજી દાદા કે જેણે 80 વર્ષ આ ઠાકોરજીની સેવા કરી અને એ તો દેહ વિલય થઈ ગયો, પણ એમના પરિવારના લોકો દ્વારા એક મુખિયાજી દાદાનો ફોટો અને એકદમ નિર્દોષ વ્યક્તિત્વ, ભોળું વ્યક્તિત્વ, જે મારું બચપન પણ મને યાદ છે એ મુખિયાજી દાદાનું. તો આજે એ સરસ મજાનું પરિવાર દ્વારા એની તસવીર અનાવરણ વિધિ છે હવેલીમાં જ. તો આપણે પરિવારને મળીએ અને પરિવાર સાથે વાત પણ કરીએ કે ભાઈ, શું દાદાની એક અહીંની ઓળખ, હવેલીની સ્ટેટ વખતથી દાદા મુખિયાજી તરીકે સેવા બજાવતા, તો લોકચાહના પણ એવી હતી. તો આપણે પરિવાર પાસેથી જાણવાનો પણ પ્રયાસ કરીએ કે ભાઈ, શું હતા અમારા મુખિયાજી દાદા. કરો Raj Studio follow, like. હાલ છીએ આપણે હવેલી ખાતે અને આ છે સમસ્ત એનો પરિવાર. પહેલાં હું તમને દાદા બતાવી દઉં, સરસ ફોટો એનો. આ છે અમારા મુખિયાજી દાદા કે જેણે આ હવેલીની ઠાકોરજીની 80 વર્ષ સુધી સેવા કરી અને લોકચાહના પણ મેળવેલી અને સ્ટેટ વખતથી આ એને ઠાકોરજીની સેવા કરી છે. એકદમ નિર્દોષ વ્યક્તિત્વ અને ભોળું વ્યક્તિત્વ. આ એનું નામ છે શિવલાલભાઈ રામેશ્વરભાઈ ભટ્ટ મુખિયાજી. આ બધા એમના પરિવારના લોકો છે, તો આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. પહેલાં બધા મિત્રો બતાવી દઉં. આ બધો એ બોલશું બોલશું આપણે છેલ્લે બોલશું. એ પેલા દાદાની ઓળખ કોઈ આપશો આપણે દાદા વિશે? કાંઈ વાંધો નહીં, આવી જાઓ.
જય શ્રી કૃષ્ણ. અમારા સ્ટેટ વખતથી અમારા શ્રી શિવલાલ દાદા ભટ્ટ પરિવારથી અમે 80 વર્ષથી આ સેવા કરીએ છીએ. હાલ અત્યારે મોકૂફ છે. અત્યારે અમારા ભટ્ટ પરિવાર કોઈ છે નહીં, એનો ઉત્તરાધિકારી હું છું હાલમાં. જય શ્રી કૃષ્ણ.
ચાલો, વિશેષ શું કહેશો કિરીટભાઈ, તમારા દિલની ઈચ્છા હતી?
હું મુખિયાજી કિરીટભાઈ ભટ્ટ સુરતપરેની હવેલીમાં સેવા પૂજા કરું છું. અમારા શિવલાલ દાદા એને સુરતવાળા દરબાર સાહેબે હવેલી સોંપેલી છે, ચાવી એમના હાથે સોંપેલી છે અને 16 વર્ષની ઉંમરે અહીંયા હવેલીમાં પધારેલા છે અમારા દાદા. ટોટલ એમને 80 વર્ષ સેવા કરેલી છે. ત્યાર પછી એમના દીકરા મહેશભાઈ, એમણે ઘણો ટાઈમ સેવા કરેલી. હું પણ દાદાજી પાસે જ સેવા શીખેલો છું. ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી, અત્યારે 66 વર્ષ છે મને. એટલે ખૂબ દાદાએ સેવા, લગભગ જીવન પરિવર્તન સુધી એમણે આ હવેલીમાં જ એમણે સેવાની લાભ લીધેલો છે અને એમના આશીર્વાદથી અમારું કુટુંબ આખું હળી મળીને સુખીથી રહે છે.
આજ ભેગું થયું.
દાદાની સેવાના જ અમને બધાને આશીર્વાદ છે. મારા બાળકોને નોકરી મળી ગઈ, પંકજભાઈના બાળકોને મળી ગઈ નોકરી, કિશોરભાઈના બાળકો બધા એમ કેમ છે ને ખડે પગે છે બધા.
વેલ વેલ, સરસ.
એટલે આ શિવદાદાના આશીર્વાદથી જ છે બધું.
સરસ. આ છે અમારા હાલના જેઠા બાપા કે જે હવેલીનું સંચાલન કરે છે. હવે આ ભટ્ટ પરિવારના બહેનોને પણ બતાવી દઉં. શું કહેશો બહેનો, દાદા વિશે બે શબ્દો કહી શકશો? હા, લખેલું જ છે બેન એમાં. સરસ, કાંઈ વાંધો. દાદાના આશીર્વાદથી તમે આનંદમય છો એ મોટી સારી વાત છે, બરોબર છે? સરસ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ મિત્રો, આજે એક ખૂબ સારું કામ થવા જઈ રહ્યું છે કે જે વડિયા જેના હાથે 80 વર્ષ સુધી જે હવેલી ઠાકોરજીની સેવા પૂજા કરી એ પરિવારે આ નવી હવેલીને દાદાનો ફોટો અર્પણ કર્યો છે અને હવેલીમાં મૂકવામાં આવે છે.